શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસ, શ્લોક બત્રીસ. સર્ગાણામ આદિઃ અંતઃ ચ મધ્યમ ચ એવ અહમ અર્જુન, અધ્યાત્મ વિદ્યા વિદ્યાનામ વાદઃ પ્રવદતામ અહમ. અનુવાદ: હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું અને તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. ભાવાર્થ: સર્જનોમાં સર્વપ્રથમ સમગ્ર ભૌતિક તત્વોનું સર્જન કરાય છે. પૂર્વે સમજાવ્યા પ્રમાણે દ્રશ્ય જગત મહાવિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ તથા ક્ષીરોદકશાયી વિષ્ણુ દ્વારા ઉત્પન્ન અને સંચાલિત હોય છે અને પછી શિવજી દ્વારા તેનો સંહાર થાય છે. બ્રહ્માજી ગૌણ સ્રષ્ટા છે. સર્જન, પાલન તથા સંહાર કરનારા આ સર્વ અધિકારીઓ પરમેશ્વરના ભૌતિક ગુણોના અવતારો છે. તેથી પરમેશ્વર જ સર્વ સર્જનોના આદિ, મધ્ય તથા અંત છે. ઉચ્ચ શિક્ષણ માટે જ્ઞાનના અનેક ગ્રંથો છે, જેમ કે ચાર વેદ, છ વેદાંગ, વેદાંત સૂત્ર, તર્કગ્રંથ, ધર્મગ્રંથ અને પુરાણ, એ રીતે કુલ ચૌદ પ્રકારના ગ્રંથો છે. આમાંથી આધ્યાત્મ વિદ્યા વિષયક ગ્રંથ, ખાસ કરીને વેદાંત સૂત્ર, કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. તર્કશાસ્ત્રીઓમાં જુદા જુદા પ્રકારના તર્ક થાય છે. પ્રમાણ દ્વારા તર્કની પુષ્ટિ કે જેનાથી વિપક્ષોનું પણ સમર્થન થાય તે જલ્પ કહેવાય છે. પોતાના વિરોધીઓનો માત્ર પરાભવ કરવા કરેલો પ્રયાસ વિતંડા કહેવાય છે, પરંતુ વાસ્તવિક નિર્ણયને વાદ કહેવાય છે. આ નિર્ણયાત્મક સત્યનું કૃષ્ણનું પ્રતિનિધિત્વ સૌથી મહત્વનું છે. સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.